માંજલપુર જોગણી માતાના મંદિર સામે એકદંત આર્ટ મૂર્તિના કારખાનામાં અજ્ઞાત ઈસમોએ મૂર્તિને ખંડિત કરાયા સંદર્ભે પોલીસ ફરિયાદ થતાં પોલીસે એક યુવકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બીજાની શોધખોળ હાથ ધરી છે. ઉત્સવપ્રિય વડોદરા નગરીમાં ગણેશ મહોત્સવને લઈને મૂર્તિકારો મૂર્તિનું સર્જન કરી રહ્યા છે. માંજલપુર વિસ્તારમાં જોગણી માતાના મંદિર સામે એકદંત આર્ટ મૂર્તિનું કારખાનું મૂર્તિકાર સન્ની સપકાર ચલાવે છે. તેઓના વર્કશોપમાં રાત્રિ દરમિયાન શખ્સોએ પ્રવેશી મૂર્તિને ખંડિત કરી હતી. શ્રીજીની તૈયાર થઈ રહેલી પ્રતિમાઓને નુકસાન કરતા સવારના આ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે બનાવ સંદર્ભે તપાસ હાથ ધરી હતી. પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે એકવીસમી જૂનના રોજ બે છોકરાઓ તેમને ત્યાં અમુક વાયરો મૂકી ગયા હતા અને વાયરોની ઉપર ઢાંકવા માટે મૂર્તિ બનાવવાની ડાઈ મૂકી હતી. સન્નીભાઈએ ડાઈ મૂકવાની ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બે છોકરાઓ જતા રહ્યા હતા. આ બે છોકરાઓની શોધખોળ કરતા અક્ષય માળીની પોલીસે પૂછપરછ કરતા તેણે સ્વીકાર્યું હતું કે તોડફોડ કરી છે, તેમાં તે સામેલ હતો. તેની સાથે ધવલ ઠાકોર નામનો વ્યક્તિ હોવાથી તેની શોધખોળ હાથ ધરી છે. બંને ઈસમોએ મૂકેલ વાયર પણ પોલીસને મળી આવ્યા છે, ત્યારે તે વાયરો પણ ચોરીના હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. એકતાળીસ બંડી મુજબ ક્યાંથી ચોરીને લાવ્યા હતા તે તપાસ ચાલુ રહી છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સુરક્ષાના ભાગરૂપે જે પણ જગ્યાએ મૂર્તિ બનાવાતી હોય તેની પોલીસને જાણ કરાય, ત્યાં એક વ્યક્તિ હાજર રહે જેથી બનાવ બને નહીં. સીસીટીવી લગાવી શકાય તો તે લગાવાય, લાઇટની વ્યવસ્થા કરાય, ભાડા કરાર સહિતની વ્યવસ્થા રાખે અને પોલીસને જાણ કરે.
ગઈકાલે આપણને સો નંબર વર્દી આવેલી કે એક સન્ની સુરેશભાઈ સપકાળ નામના વ્યક્તિ છે, એમણે સો નંબર પર જાણ કરી હતી કે એમણે અવધૂત ફાટક પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં મૂર્તિ બનાવવાનું કામ કરે છે, ત્યાં એમની જે મૂર્તિ બનાવવાની જે શોપ છે ત્યાં અમુક લોકોએ નાની મોટી તોડફોડ કરેલી છે. અને એટલા માટે પછી ત્યાં પોલીસ પહોંચી તપાસ કરી તો પૂછપરછ કરતાં જાણવા મળેલું કે ગત એકવીસ તારીખે એકવીસ જૂનના રોજ બે છોકરાઓ એ એમની ત્યાં અમુક વાયરો મૂકી ગયેલા અને વાયરો ઉપર ઢાંકવા માટે એમની જે મૂર્તિ બનાવવાની ડાઈ હોય એ મૂકેલી અને એ એમને ડાઈ મૂકવાનું ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થયેલી અને ત્યારબાદ એ બે છોકરાઓ ત્યાંથી જતા રહેલા. એટલે એ બે છોકરાઓની શોધખોળ કરતાં એક જે છે અક્ષય ભાઈલાલભાઈ માળી, એને પોલીસે એની પૂછપરછ કરતાં એણે સ્વીકારેલું છે કે આ જે નાની મોટી તોડફોડ કરી છે એમાં એ વ્યક્તિ હતો અને એની સાથે ધવલ ઠાકોર, એ બે નામના વ્યક્તિઓ છે. ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી, એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એકતાલીસ વન ડી એની સીઆરપીસી એકતાલીસ વન ડી મુજબ એની કાર્યવાહી કરેલ છે અને ક્યાંથી ચોરીને લાવ્યા અને શું છે એની તપાસ હાલ ચાલુ છે.